નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે વાત કરીશું સુરેન્દ્રનગરના અવિનાશને બેંકની નોકરીમાં પહેલું પોસ્ટિંગ વઢવાણ મળ્યું હતું, એટલે પહેલાં આઠ વર્ષ જલસાથી પસાર થયા હતા. લગ્ન અને એ પછી પહેલી દીકરીનો જન્મ, બધું એ સમયગાળામાં રંગેચંગે પતી ગયું. પરીક્ષાઓ પાસ કરીને પ્રમોશન મળ્યું, પણ અમદાવાદ પોસ્ટિંગ મળ્યા પછી ક્યાં રહેવું એ સવાલ અઘરો હતો. દૂરના એક કાકાને ત્યાં પંદર દિવસથી ધામા નાખ્યા હતા મકાન ભાડે લેવા માટે. એ મથતો હતો. બેંકમાં એક મિત્રના બનેવી કનુભાઈ પ્રોપર્ટીનું કામ કરતા હતા. એમણે બતાવેલા મકાનમાં જે ગમે એનું ભાડું ઊંચું હોય અને ભાડું વ્યાજબી હોય એ ગમે નહીં. ઓફિસમાં ચા-પાણીનો વિવેક પતાવીને કનુભાઈ મુદ્દાની વાત પર આવ્યા. બધા અખબારના ટચૂકડી જાહેરાતવાળા પાનાં એમના ટેબલ પર પડ્યા હતા. એમાંની અમુક જાહેરાત ઉપર જુદા જુદા રંગની પેનથી એમણે નિશાન કરી હતી. એક જાહેરાત ઉપર આંગળી મૂકીને એમણે અવિનાશ અને અર્ચના સામે જોયું. આજે એક પાર્ટીએ સીધી જાહેરાત આપી છે. મકાન મારું જોયેલું છે. ટેનામેન્ટમાં છે. રૂમ એ ભાડે આપશે. ઓળખાણથી આવ્યા છો એટલે ખોટું નહીં બોલું. લગીર અટકીને એણે ફોડ પાડ્યો. આગળના ભાગમાં મકાન માલિક એકલો રહે છે. સિત્તેર વર્ષનો એ ડોસો થોડાક ચક્રમ છે. અગાઉ મેં જ ભાડાવત આપેલો. અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો પણ એ ચાર જ મહિનામાં ભાગી ગયો. એની મિસિસને દર અઠવાડિયે ડોસા જોડે ધડાધડી થતી હતી. અર્ચના ચમકી. એણે સાશંક નજરે કનુભાઈ સામે જોયું. ચિંતા ના કરો, ગભરાવા જેવી કોઈ વાત નથી. કાકો નકસીક સજ્જન છે. મહાત્મા ગાંધીની ઝેરોક્ષ જેવો. જેન્ટલમેન છે પણ ગાંધીજીની જેમ જ ચીકણો છે. ફળિયામાં લીંબુનું સોતરું કે ટપાલ ટિકિટ જેટલો કચરો દેખાય તોય એની કમાન ચટકે. પાણીનો બગાડ જુએ તો બગડે. પૈસામાં પણ કોઈની શરમ ના રાખે. પહેલી તારીખે સાંજ સુધીમાં ભાડાની રકમ હાથમાં ના આવે તો હાહાકાર કરી મૂકે. લાઈટનું મીટર અલગ છે, છતાં એમાંય વેડફાટ લાગે તો વઢી નાખે. અલબત્ત થોડી કાળજી રાખો તો વાંધો ના આવે.
અદલ મારા પપ્પા જેવા સ્વભાવ. અર્ચના હસી પડી. એમના હાથ નીચે તાલીમ મળી છે એટલે વાંધો નહીં આવે. વાહ ભૈયા વાહ, તો પછી કરો કંકુના. કનુભાઈ પણ હસી પડ્યા. દલાલી બચાવવા માટે કાકાએ આજે પોતાની રીતે જ છાપામાં જાહેરાત આપી છે એટલે પહોંચી જાવ. અનુભવના આધારે એમણે સમજાવ્યું, તમારી ઓફિસથી આટલું નજીક કોઈ મકાન આ ભાડામાં નહીં મળે. પાણીનો પ્રોબ્લેમ નથી. સરસ હવા-ઉજાસ છે. તમારે બહારગામ જવાનું થાય અને ઘરમાં બહેન અને બેબી એકલા હોય તો પણ કોઈ ચિંતા નહીં એવો સેફ એરિયો છે. આંખ મીંચીને કાકાની બધી શરતો સ્વીકારી લેશો તો પણ ફાયદામાં જ રહેશો. ક્યારેક ટેકો તો કસકસ સાંભળી લેવાની, રાઈટ? એમનો આભાર માનીને અવિનાશે સરનામું સમજી લીધું. વૃક્ષોથી ઘેરાયેલી સોસાયટી અર્ચનાને પહેલી જ નજરમાં ગમી ગઈ. ઝાંપાની બહાર બાઈક મૂકીને બંને અંદર પ્રવેશ્યા. ઝાંપા અને ઓટલાની વચ્ચેના વિસ્તારમાં સરસ મજાના ફૂલછોડ હતા. ઓટલા પર કે ત્યાં બાંધેલા હિંચકા ઉપર લેશમાત્ર ધૂળ નહોતી. બારણું ખુલ્લું હતું. બંને હિંચકા પાસે ઊભા રહ્યા. અંદર આવો, આ ગરમીમાં બહાર નહીં બેસાય. રણકતા અવાજે વડીલે આવકાર આપ્યો. સિત્તેર વર્ષની ઉંમરે પણ ટટ્ટાર એકવડિયું શરીર, આછા બદામી રંગનો સુતરાઉ ઝભ્ભો, માથે આછા થઈ ગયેલા સફેદ વાળ અને ઘુવર્ણ ચહેરા ઉપર તંદુરસ્તીની ચમક. સોફા પરથી ઊભા થઈને આવકારતી વખતે એ વડીલ પણ અવિનાશનું નિરીક્ષણ કરી રહ્યા હતા. ચોત્રીસ વર્ષનો છ ફૂટ ઊંચો પ્રભાવશાળી યુવાન, પાણીદાર પારદર્શક આંખો અને ગોરો રંગ. બેસો. વડીલે સોફા તરફ ઇશારો કરીને બેસવાનું કહ્યું અને ફ્રીજમાંથી પાણી આપ્યું. નામ તો દેવજી પટેલ, પણ ઉંમરના હિસાબે ઘણા દેવુકાકા કહે છે. બેઉ દીકરા અમેરિકા રહે છે. ભાડું આવે તો જ ગેસ ઉપર કૂકર ચડે એવું દશા નથી એટલે વ્યક્તિત્વ ફેમિલી હોય, વ્યવસ્થિત ફેમિલી હોય એને જ આશરો આપવાનો છે. ઘરડે ઘડપણ મને પણ સધિયારો રહે. તમે એક વાર જોઈ લ્યો, ગમે તો આગળ વાત કરીએ. લાઈટ-પંખા બંધ કરીને એ આગળ વધ્યા એટલે અવિનાશ અને અર્ચના એમને અનુસર્યા. તમારી એન્ટ્રી સ્વતંત્ર છે. ગેસ અને લાઈટનું મીટર પણ અલગ છે. પાછળની ખુલ્લી જગ્યા પણ ચોખ્ખી-સણક હતી. કપડાં અને વાસણ માટે ચોકડી બહારની બાજુએ હતી. અર્ચના ત્યાં તાકી રહી હતી એટલે દેવુકાકાએ તેને કહ્યું, "પાણી સાચવીને વાપરવાનું. જરૂર હોય એટલું વાપરવાની છૂટ, પણ બગાડ ના થવો જોઈએ. સાહેબને ભાડે આપેલું, એમનાં શ્રીમતીજી ચકલી ચાલુ જ રાખે એટલે મારો જીવ બળે. ટોકું તો એ મેડમ ઝઘડવા લાગે. આપણે ઝઘડો નહીં થાય." બંને રૂમની વિશાળતા અને હવા-ઉજાસ જોઈને પ્રભાવિત થયેલી અર્ચનાએ ખાતરી આપી, "આ તમારું રસોડું. ગેસની પાઈપલાઈન છે. આ પલંગ-સોફા અને ટીપોય સાચવીને વાપરવાના." એમણે બંને સામે જોયું, "સ્વચ્છતા હોય ત્યાં જ લક્ષ્મી ટકે. આંગણામાં પણ કચરો ના જોઈએ. ભાડું આપવામાં પહેલી એટલે પહેલી તારીખ, એમાં લાલિયાવાડી નહીં ચાલે. આ બધું કબૂલ હોય અને ખરેખર શાંતિથી રહેવાની ઈચ્છા હોય તો આગળ વાત કરીએ." "શ્યોર." અર્ચનાનો ચહેરો વાંચીને અવિનાશે તરત હા પાડી દીધી. ત્રણેય આગળના ઓરડામાં આવીને સોફા પર ગોઠવાયા. "સૌથી પહેલાં એક સ્પષ્ટતા કરી દઉં. સિત્તેર પૂરા થવા આવ્યા છે એટલે ટ્રાફિકમાં બહાર નથી જતો." દેવુકાકાએ અવિનાશ સામે જોયું. "રસોડાનો ચા-દૂધ પૂરતો ઉપયોગ કરું છું. બાજુની સોસાયટીમાં એક બહેનને ત્યાંથી સવાર-સાંજ ટિફિન આવી જાય છે. પણ ગેસ, લાઈટ, ટેલિફોનનું બિલ કે એવા નાના-મોટા બહારના કામ તમને આપીશ." એમણે હસીને ઉમેર્યું, "હવે પૂરો પરિચય આપીને હાલમાં શું કરો છો? હાલમાં શું કરો છો એ કહો." "સ્ટેટ બેંકમાં ઓફિસર છું. હું, મિસિસ અને અમારી ઢબુડી એમ અઢી માણસોનો પરિવાર છે." દેવુકાકા પોતાના ચહેરા સામે તાકી રહ્યા હતા એનો અવિનાશને ખ્યાલ હતો. આ ગાંધીવાદીને પરિવારનો પૂરો પરિચય આપીશ તો એ તૈયાર થઈ જશે. એ ગણતરી સાથે એ બોલ્યો, "આ મારી મિસિસ અર્ચના. એના બાપાને જીવ્યા ત્યાં સુધી ખાદી જ પહેરેલી." દેવુકાકાના ચહેરા પરનો સંતોષ પારખીને એ આગળ બોલ્યો, "હું અવિનાશ. અવિનાશ સુરેશભાઈ. અર્ચના સુરેન્દ્રનગરમાં છબીલા હનુમાન પાસે અમારો બંગલો છે." એના અવાજમાં ગર્વનો રણકો ભળ્યો. "હું એકાદ વર્ષનો હતો ત્યારે જ મારા દાદા વીરગતિ પામેલા. એ છતાં આજે પણ સુરેન્દ્રનગરમાં એમનું નામ આદરથી લેવાય છે. ભાનુશંકર એટલે ભડનો દીકરો એવું વડીલો કહે છે. વીરગતિ?" દેવુકાકાની આંખ ચમકી. "લશ્કરમાં હતા?"
મર્દાનગી માત્ર મિલિટરીમાં જ ના હોય કાકા, સમય આવે સામાન્ય નાગરિક પણ શૂરવીરતા દેખાડી શકે ને? અવિનાશે ખુલાસો કર્યો, પપ્પા અને ગામલોકો પાસેથી એમના પરાક્રમની વાત સાંભળેલી છે. સુરેન્દ્રનગરમાં શ્રવણ ટોકીઝ પાસે બેંકમાંથી એક ભાઈ પૈસા ઉપાડીને આવ્યા ત્યારે અગાઉથી જાણકારી મેળવીને બે ગુંડાઓ એમની રાહ જોઈને ઊભા હતા. એ જમાનામાં ખાસ્સી મોટી કહેવાય એવી રકમનો થેલો એ સજ્જન મોટરસાયકલના હેન્ડલ ઉપર લટકાવીને એ આગળ પેલા બંને લોટકાઓએ હુમલો કર્યો. બધા દુકાનદારો અને રાહદારીઓ ગભરાઈને દૂર ખસી ગયા. મારા દાદા બાજુની દુકાને ગાંઠિયા લેવા આવેલા ત્યારે મારો દેખાવ છે એ મારા દાદા ઉપર જ છે. પહોળી છાતી, કસાયેલું શરીર, શારીરિક ઉપરાંત પ્રચંડ માનસિક તાકાત. દાદાએ આ દ્રશ્ય જોયું અને પેલાને બચાવવા એ ત્રાડ પાડીને આગળ વધ્યા. કોઈ પણ ભોગે પેલા માણસને લૂંટાતો બચાવવાના ઝનૂન સાથે એમણે ગુંડાના હાથમાંથી થેલો ઝૂંટવી લીધો અને હાથથી ભીંસીને એમણે થેલો એવી રીતે છાતી સાથે જકડી રાખ્યો કે હવે ગુંડાઓ એમના પર તૂટી પડ્યા. દાદાની લોખંડી પકડમાંથી થેલો આંચકી લેવા એ મરણિયા બન્યા. દાદા પાસેથી થેલો છૂટે નહીં એ માટે જેના પૈસા હતા એ ભાઈ પણ બંને ગુંડાઓને કમરથી પકડીને દાદાથી દૂર ખેંચવા મથી રહ્યો હતો. તમાશો જોનાર લોકોમાંથી જો કોઈ આ બંનેની મદદમાં આવી જશે તો તકલીફ થઈ જશે, ઝડપથી કામ પતાવવું પડશે એ વિચારથી એક ગુંડાએ ખિસ્સામાંથી રામપુરી ચપ્પુ કાઢ્યું. દાદાના બાવડા ઉપર એણે ચપ્પુ માર્યું તોય પકડ ઢીલી ના થઈ. અજગર શિકારને ભરડામાં લે એ રીતે એમણે થેલાને જકડી રાખ્યો હતો. એમના બાવડામાંથી નીકળતું લોહી જોઈને ભીડમાં ચીસાચીસી શરૂ થઈ ગઈ. એ દરમિયાન કોઈક દુકાનદારે પોલીસને જાણ કરી હશે એટલે જીપની સાયરનનો અવાજ આવ્યો. પોતાનો પ્લાન ઊંધો વાળનાર ઉપર દાજ કાઢતો હોય એ રીતે ગુંડાએ સ્લાઇડથી દાદાના પેટની અંદર ઘુસાડીને ચપ્પુ એવી રીતે ગોળ ગોળ ઘુમાવ્યું કે દાદાના આંતરડા કપાઈને બહાર આવી ગયા. લોહીથી લથપથ દેહના શ્વાસ થંભી ગયા. એ છતાં થેલો તો જકડી જ રાખ્યો. એક શ્વાસે આટલું બોલીને અવિનાશે દેવુકાકા સામે જોયું. સાવ અજાણ્યા માણસને મદદ કરવા માટે પોતાના જીવનું બલિદાન આપનાર માટે વીરગતિ શબ્દ યોગ્ય નથી. ભારેખમ વાતાવરણ વચ્ચે દેવુકાકાએ આંખો બંધ કરીને આકાશ સામે બે હાથ જોડ્યા.
વડીલ, મારા પરિવારના આ સંસ્કાર છે. ખિસ્સામાંથી ચેકબુક બહાર કાઢીને અવિનાશે ઉમેર્યું, દર પહેલી તારીખે સવારમાં જ ભાડું આપીશ. નોકરિયાત માણસ છું એ વિચારીને વ્યાજબી રકમ બોલો તો મને પણ ઉસાટ ના રહે. દેવુકાકા ગંભીરતાથી વિચારી રહ્યા હતા. અવિનાશ અને અર્ચના આશાભરી નજરે એમની સામે તાકી રહ્યા હતા. બાકીની બધી શરતોમાં ફેરફાર નહીં થાય. એમણે અર્ચના સામે જોયું, પણ ક્યારેક તને તકલીફ આપીશ. ટિફિનમાં કોઈકવાર દૂધીનું શાક આવે ત્યારે ત્રાસ થાય છે. એ વખતે આ વડીલને એક વાટકી શાક આપવું પડશે. અરે કાકા, જ્યારે પણ કંઈક સારું ખાવાની ઈચ્છા થાય ત્યારે દીકરી સમજીને પ્રેમથી આદેશ આપજો. અર્ચનાએ હસીને ધરપત આપી. અહીં રહેવા આવશું પછી તમને મજા આવશે. અવિનાશે કહ્યું, એકવાર ફાઈનલ ભાડું કહી દો. તું ભાડાની વાત કરે છે ત્યારે માથામાં હથોડા વાગે છે. દેવુકાકાએ ઊભા થઈને અવિનાશના માથા પર હાથ મૂક્યો. અવિનાશ અને અર્ચના અર્ચનાથી એકબીજાની સામે તાકી રહ્યા હતા. અરે બેટા, મારો જીવ બચાવનાર બચાવવા જેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો, મારા પૈસા બચાવવા પ્રાણની પણ પરવા નહોતી કરી એના પૌત્ર જોડે પૈસાની પળોજણ કરું તો પાપમાં પડું. દેવુકાકાના અવાજમાં ભીનાશ ભળી. અમે લોકો જોરાવરનગરની જમીન અમે લોકો જોરાવરનગરની જમીન વેચીને કાયમ ધોરણે અમદાવાદ આવવાનું નક્કી કરેલું. બેંકમાંથી આ મકાન માટે જ પૈસા ઉપાડેલા. એ સમયના ત્રણ લાખ એટલે આજના તો ત્રણ કરોડ થાય. દીકરા, મારો થેલો જકડીને લોહીથી લથપથ તારા દાદાનું દ્રશ્ય તો હજુય નજર સામે તરવરે છે. આંખમાં ઝળહળિયા સાથે એમણે અવિનાશ સામે જોયું. તારો દાદો ખુદાર અને ખુમારીથી છલકાતો હતો એટલે તને મફત રહેવું ના ગમે એ સમજું છું. દર પહેલી તારીખે સવારમાં જ એકાવન રૂપિયા આપવાના. ભીની આંખે મોં મલકાવીને એમણે ઉમેર્યું, બાકીની શરતોમાં કોઈ છૂટછાટ નહીં. કાલે કે પરમદિવસે સામાન લઈને આવી જાવ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.